Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અશોકભાઈ.
ગામ?
અલિયાબાડા, હાલ સુરત.
હાલ સુરત. અને શું તકલીફ છે તમને?
હાથના અને પગની અને ખાલી ચડી જાય છે ને સ્નાયુની તકલીફ છે, સ્નાયુ નબળા પડી ગયેલા છે.
કેટલા સમયથી?
3-4 વર્ષથી.
એમાં શું શું કર્યું તમે?
બધું કરી લીધું.
બાકી કાંઈ નથી?
કોઈ કોઈ વસ્તુ બાકી નથી.
હવે આપણે આજે ત્રીજો દિવસ છે એક્યુપ્રેશરનો.
હા. હા.
કેટલો ફાયદો?
ફાયદો 60% ઉપર.
60% તો પાકો ને?
હા, 60% પાકો.
3 જ દિવસમાં?
3 દિવસમાં.
અને આની પહેલાં તમે એક વખત એક દિવસ આવ્યા હતા?
એક જ દિવસ આવ્યો હતો.
સુરતથી?
હા.
અને આજે વખતે તમે અહીં રોકાણા હો?
હા, જે રોકાણો એટલે અત્યારે ટાઈમ પૂરો છે.
હવે તે દિવસે એક દિવસ આવ્યા હતા તો કેટલા દી સારું રહ્યું?
એ 3-4 દિવસ સારું રહ્યું હતું.
એક જ દિવસમાં?
એક જ દિવસમાં.
એટલે પાછા રિપીટ થયા. એને કેટલો સમયથી આવ્યા હતા? એને 1-2 વર્ષ?
એના વરસ થઈ ગયો.
વરસ ઉપર થઈ ગયો ને?
વરસ થઈ ગયો, હા.
એટલે પાછા હવે પૂરી ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા.
હા, પૂરી ટ્રીટમેન્ટ.
બીજાને શું કહેવા માગો?
હા, એક્યુપ્રેશર જ કરાય એમ.
તમને ફાયદો થયો એટલે?
હા, મેં ટોટલી દવાઈઓ બધી લઈ લીધેલી છે, શેનેથી કોઈ ફાયદો થયો નથી. અને ઓલા ફિઝિયોથેરાપીમાં બધું કરી લીધું છે, કસરતો ને બધુંય. કોઈ જાતનો ક્યાંય ફાયદો નથી.
અને આ ત્રણ
કસરત કરી એટલી વાર જ ફાયદો રહે, પછી પાછું એવું ને એવું.
અને આપણે દરરોજ સાંજે એક વખત એક્યુપ્રેશર કરીએ.
હા, દરરોજ સાંજે એક જ વાર એક્યુપ્રેશર, 3 દિવસમાં 60% ઉપર ફાયદો છે.
ટૂંકમાં દરરોજ 20%નો ફાયદો થયો. રેડી?
હા.
હવે તમે ફર્નિચરનું કામ કરો.
હા.
તો એમાં અત્યારે ચાલુ છે ને ફર્નિચર?
હા, ચાલુ જ છે.
તો કામ કરતાંય ફરક લાગે ને?
કામ કરતાંય ફરક છે.
હાથ દુખતા હતા એ?
એ બંધ થઈ ગયા હાવ. એક હાથ થોડોક દુખે છે, બે બે દુખતા ફૂલ.
બે.
એક હાવ બંધ થઈ ગયો છે ને એકમાં 20-25% છે દુખાવો ખાલી.
અને સવારે બહુ દુખતા ને?
હા, સવારે બહુ દુખતા.
ઉઠતા વેત તો એમાં એક હાથ તો દુખ્યો જ નહીં ને?
હા, એક હાથ.
એકમાં થોડો ઘણો દુખાવો અને કામ કરીએ તો રેડી?
થોડોક. હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.